હાલ એક મોટી ખબર આવી રહી છે. સોનું હંમેશા દોડતું જ રહે છે. નજીકના ભવિષ્યમાં તેનો ભાવ લાખને પાર પહોંચી શકે તેવું બની શકે છે. હાલમાં સોનાનો ભાવ બોતેર હજારથી પંચોતેર હજારની વચ્ચે ચાલી રહ્યો છે અને લેવાનો વિચાર હોય તો નવી ભવિષ્યવાણી જોતા લાગે છે હાલમાં લઈ લેવાય, કારણ કે પછી લાખ રૂપિયા ઉપર પડશે. નજીકના ભવિષ્યમાં સોનાનો ભાવ એક લાખ અડસઠ હજારને આંબી શકે તેવી એક મોટી ભવિષ્યવાણી થઈ છે. વિઘ્નહર્તા ગોલ્ડના ચેરમેન મહેન્દ્ર લુણિયાએ શું કરી ભવિષ્યવાણી? વિઘ્નહર્તા ગોલ્ડના ચેરમેને મહેન્દ્ર લુણિયાએ એવું કહ્યું કે બે હજાર ત્રીસ સુધીમાં દસ ગ્રામ સોનાના ભાવ એક લાખ અડસઠ હજાર રૂપિયા પહોંચી શકે છે. સોનાના ભાવ વધવા પાછળ ઘણા કારણો જવાબદાર છે, જેમાં વૈશ્વિક યુદ્ધ અને આર્થિક મંદી સહિત ઘણા કારણો જવાબદાર છે. પાંચ વર્ષમાં સોનાએ બાર ટકા વળતર આપ્યું છે. જે લોકો પહેલા હીરામાં રોકાણ કરતા હતા તેઓ સોનામાં રોકાણ કરી રહ્યા છે, કારણ કે સોનાની કિંમતો સતત વધી રહી છે અને આવનારા સમયમાં પણ તેમાં વધારો થવાની શક્યતા છે. આ પીળી ધાતુએ ચારથી પાંચ વર્ષના ગાળામાં રોકાણકારોને લગભગ બાર ટકા વળતર આપ્યું છે. હાલના સમયે સોનામાં રોકાણ શ્રેષ્ઠ વિકલ્પ. નિષ્ણાતોનું કહેવું છે કે આ સમયે સોનામાં રોકાણ યોગ્ય વિકલ્પ સાબિત થઈ શકે છે. સોવરિન ગોલ્ડ બોન્ડ પણ રોકાણકારો માટે વધુ સારો વિકલ્પ છે, જેમાં રોકાણ કરવાથી તમને આવનાર ચાર પાંચ વર્ષમાં ઉત્તમ વળતર મળશે. સોવરિન ગોલ્ડ બોન્ડમાં બે પોઈન્ટ પાંચ ટકા વ્યાજ આપવામાં આવે છે. આ એક સરકારી સ્કીમ છે જેમાં તમારું રોકાણ સુરક્ષિત રહે છે. સોનાના ભાવમાં કેમ વધારો? સોનાના ભાવ વધવા પાછળ અનેક કારણો જવાબદાર છે. ફુગાવો, આર્થિક મંદી, ભૌગોલિક રાજકીય તણાવ, ફેડરલ રિઝર્વ તરફથી વ્યાજ દરમાં કાપની અપેક્ષા જેવા ઘણા કારણો સામેલ છે. હાલમાં કેટલો ભાવ? હાલમાં અલગ અલગ શહેરોમાં સોનાનો અલગ અલગ ભાવ છે. સામાન્ય રીતે તે બોતેર હજારથી પંચોતેર હજારની વચ્ચે છે, પરંતુ બે હજાર ત્રીસ સુધીમાં તે વધીને એક લાખને પાર પહોંચી શકે છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.